નમસ્કાર. આપણે બધા નાનપણથી એવું સાંભળતા આવ્યા છે કે બદામ ખાવાથી દિમાગ તેજ બને છે. હા, આ વાત તો સાચી જ છે, પણ આજના આ વિડીયોમાં હું તમને બદામના આ સિવાયના બીજા ફાયદાઓ જણાવીશ જે તમે નહીં જાણતા હોય. અને બીજું કે ઘણા લોકોને એવો પ્રશ્ન થતો હોય છે કે બદામને છોતરા સાથે ખાવી જોઈએ કે છોતરા વગર ખાવી જોઈએ, તો આ પ્રશ્નનો જવાબ પણ તમને આજના આ વિડીયોમાં મળશે. એની સાથે સાથે બદામ ક્યારે ખાવી જોઈએ, કેટલા પ્રમાણમાં ખાવી જોઈએ અને બદામ કોણે ન ખાવી જોઈએ એ આગળ વિડીયોમાં આપણે જાણીશું, એટલે વિડીયોના અંત સુધી મારી સાથે જોડાયેલા રહો. પણ એ પહેલાં જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. બદામ એક સુપરફૂડ છે. બદામની અંદર fibre, calcium, phosphorus, magnesium, vitamin E, omega 3 fatty acid જેવા પોષક તત્વો રહેલા છે. સૌથી પહેલાં બદામ ખાવાથી આપણને કયા કયા અમેઝિંગ બેનિફિટ મળે છે એ જાણી લઈએ. બદામની અંદર ફાઇબરની માત્રા વધારે હોય છે અને કેલરી ખૂબ જ ઓછી છે, એટલે જે લોકો પોતાનું વજન ઓછું કરવા માંગે છે એમણે બદામ જરૂર ખાવી જોઈએ. પણ એનો મતલબ એ નથી કે બદામ ખાવાથી વજન ઓછું થાય છે એટલે વધારે પ્રમાણમાં ખાઈ લેવી અથવા એના પર જ ડિપેન્ડ રહેવું. વજન ઓછું કરવા માટે બીજી બધી બાબતોનું પણ તમારે ધ્યાન રાખવું જોઈએ. બદામ ખાલી તમને હેલ્પ કરે છે વજન ઓછું કરવામાં. બદામ ખાવાથી તમારું પેટ લાંબા સમય સુધી ભરાયેલું રહે છે અને તમે બીજું બધું એક્સ્ટ્રા ખાવાથી બચો છો અને ઓટોમેટિકલી તમારું વજન ઓછું થાય છે. હાર્ટ એટેક થવાનું સૌથી મોટું કારણ કયું છે તમે જાણો છો? શરીરની અંદર કોલેસ્ટ્રોલનું વધી જવું. બદામ આપણા શરીરની અંદર HDL એટલે કે સારા કોલેસ્ટ્રોલને વધારવાનું કામ કરે છે અને LDL એટલે કે ખરાબ કોલેસ્ટ્રોલને ઓછું કરવાનું કામ કરે છે. બદામ ખાવાથી કોલેસ્ટ્રોલ નિયંત્રણમાં રહે છે. ભવિષ્યમાં હાર્ટ એટેક થવાની સંભાવના ખૂબ જ ઓછી થઈ જાય છે. બદામ ખાવાથી લોહીની અંદર આલ્ફા ટોકોફેરોલ નામનું તત્વ વધી જાય છે, જે બ્લડ પ્રેશરને નિયંત્રણ રાખવામાં મદદ કરે છે. ચમકદાર સ્કિન કોને નથી ગમતી? એટલે જો તમે તમારી સ્કિનને ચમકદાર બનાવવા માંગો છો, ગ્લોઈંગ બનાવવા માંગો છો, તો તમારે બદામ અવશ્ય ખાવી જોઈએ. બદામની અંદર એન્ટીઓક્સિડન્ટ અને વિટામિન ઈ ભરપૂર માત્રામાં રહેલા છે, જે સ્કિનને લગતી સમસ્યાને દૂર કરી સ્કિનને ચમકદાર, ટાઈટ અને ગ્લોઈંગ બનાવે છે. જો તમે એવું ઈચ્છતા હોય કે તમે વારંવાર બીમાર ન પડો તો બદામ તમારી ઇમ્યુનિટીને સ્ટ્રોંગ બનાવી રોગો સામે લડવામાં તમને હેલ્પ કરે છે. બદામ મગજના સ્વાસ્થ્યને સારું રાખવા માટે, મગજને તેજ બનાવવા માટે ખૂબ જ લાભદાયી છે. બદામની અંદર ફોસ્ફરસ અને કેલ્શિયમની માત્રા ભરપૂર હોય છે, જેના લીધે આપણા હાડકાં અને દાંત મજબૂત બને છે. મેં તમને આગળ કીધું તેમ બદામની અંદર ફાઇબરની માત્રા ભરપૂર છે, જેના લીધે પાચનને લગતી સમસ્યા દૂર થાય છે. જો તમને વાળને લગતી કોઈ સમસ્યા છે, જેમ કે વાળ ખૂબ જ ખરે છે, વાળ બરછટ થઈ ગયા છે, વાળમાં કોઈપણ પ્રકારની શાઇન નથી, તો બદામ વાળને લગતી આ બધી સમસ્યાને દૂર કરવામાં મદદ કરે છે.
બદામની અંદર રહેલું વિટામિન ઈ વાળના મૂળને પોષણ આપી વાળને ચમકદાર અને હેલ્ધી બનાવે છે. જો તમે વાળને લગતી સમસ્યાને દૂર કરવા માંગો છો તો તમારે રેગ્યુલર બદામ ખાવી જોઈએ અને બદામનું તેલ વાળની અંદર લગાવીને માલિશ કરવી જોઈએ. જો આ બે વસ્તુ તમે કરશો તો વાળને લગતી સમસ્યા દૂર કરવામાં હેલ્પ મળશે. બદામ કિડનીની કાર્યક્ષમતાને વધારે છે. રેગ્યુલર બદામ ખાવાથી કિડની સ્વસ્થ રહે છે. જો તમને લોહીની ઉણપ રહેતી હોય, તમારું હિમોગ્લોબિન ઓછું હોય તો તેના લીધે શરીરમાં વીકનેસ રહે છે, કમજોરી લાગે છે, તો બદામ ખાવાથી હિમોગ્લોબિન લેવલ વધે છે, આયર્નની ખામી દૂર થાય છે, લોહીની ખામી દૂર થાય છે. બદામ ખાવાથી શરીરની અંદર સ્ફૂર્તિ રહે છે, કમજોરી દૂર થાય છે, આળસ દૂર થાય છે. ચાલો, આ તો વાત થઈ કે બદામ ખાવાથી આપણને કયા કયા ફાયદાઓ મળે છે, પણ આ બદામને છોતરા સાથે ખાવી જોઈએ કે છોતરા વગર એ જાણી લઈએ. જો તમે બદામને એના છોતરા સાથે ખાઓ છો તો આ છોતરાની અંદર ટેનિન નામનું તત્વ હોય છે. આ તત્વ આપણા શરીરની અંદર બદામ ખાવાથી જે આપણને ફાયદાઓ મળે છે, પોષક તત્વો મળે છે, એના એબ્ઝોર્પ્શનને રોકે છે. એનું પૂરેપૂરું શોષણ આપણા શરીરની અંદર, બોડીની અંદર થતું નથી. એટલે બદામ ખાવાના પૂરેપૂરા ફાયદા આપણને નથી મળતા. એટલે જો તમે બદામ ખાવાના પૂરેપૂરા ફાયદા લેવા માંગો છો, બદામની અંદર રહેલા બધા વિટામિન્સ, મિનરલ્સ અને પોષક તત્વો આપણા શરીરની અંદર સારી રીતે એબ્ઝોર્બ થાય તો બદામને હંમેશા પલાળીને જ ખાવી જોઈએ. રાત્રે સૂતા પહેલાં 6થી 7 બદામને તમારે પાણીમાં પલાળી દેવી. સવારે આ બદામના છોતરા કાઢી લેવા અને બદામને સારી રીતે ચાવી ચાવીને ખાઈ લેવું. બદામને હંમેશા ભૂખ્યા પેટે જ ખાવી, પણ અમુક લોકોને ભૂખ્યા પેટે બદામ ખાવાથી ગેસ અને એસિડિટીની સમસ્યા થતી હોય છે, તો એમણે બદામ નાસ્તા પછી ખાવી તો તમને આ પ્રોબ્લેમ નહીં થાય. હવે પ્રશ્ન આવે છે કે બદામને કેટલી ખાવી? નોર્મલી તમે 6થી 7 બદામને ખાઈ શકો છો. નાના બાળકોને તમારે 3થી 4 બદામ આપવી. શિયાળાની ઋતુ દરમિયાન બદામ ખાવું ખૂબ જ ફાયદાકારક છે, એટલે બની શકે તો શિયાળાની ઋતુ દરમિયાન તમારે બદામ ખાવી. પણ જો તમે ઉનાળાની સિઝન દરમિયાન બદામ ખાઓ છો તો તમારે 3થી 4 બદામને જ ખાવી, કારણ કે બદામની તાસીર ગરમ છે અને એ પચવામાં ભારે છે, જે તમને પ્રોબ્લેમ કરી શકે છે. હવે બદામ ખાતા સમયે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ એ જોઈ લઈએ અને સાથે સાથે કોણે બદામ ન ખાવી જોઈએ એ પણ જાણી લઈએ. જો તમે બદામને વધારે માત્રામાં ખાઈ લો છો તો એનાથી તમને પેટમાં ગેસ બને છે, પેટમાં દુખાવાની સમસ્યા થઈ શકે છે. અને બીજું, વધારે પ્રમાણમાં બદામ ખાવાથી તમારું વજન પણ વધી શકે છે. જો તમને કિડનીની પથરીની સમસ્યા છે, પિત્તાશયની પથરીની સમસ્યા છે, તો આવા કેસમાં પણ તમારે બદામને ન ખાવી જોઈએ.
કેટલાક લોકોને બદામ ખાવાથી એલર્જી થતી હોય છે, તો એમણે પણ બદામને ન ખાવી જોઈએ. ક્યારેક તમે જોયું હશે કે બદામ ખાવાથી કડવી લાગે છે, તો આ પ્રકારની સ્વાદમાં કડવી બદામ ન ખાવી જોઈએ, કારણ કે આવી બદામની અંદર અમુક ઝેરી તત્વો રહેલા છે જે આપણા શરીરને નુકસાન પહોંચાડી શકે છે. જો તમે બ્લડ પ્રેશરની દવા લઈ રહ્યા છો તો આવા કેસમાં પણ તમારે તમારા ડૉક્ટરની સલાહ લીધા બાદ જ બદામનું સેવન કરવું જોઈએ. તો મિત્રો, બદામ એમ તો બધા માટે સેફ જ છે અને બધા એને ઇઝીલી ખાઈ પણ શકે છે. તો બદામ ખાવો અને હંમેશા તંદુરસ્ત રહો. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય, ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.